જય સિયારામ, જય દાન મહારાજ. ફરી ફરી વિડીયોમાં મળવાનું થયું છે ત્યારે મિત્રો, સંત ભૂમિ સૌરાષ્ટ્રની ગુજરાતની ભૂમિ એક એવી પવિત્ર ભૂમિ છે કે જે ભૂમિમાં અનેક સંતો થઈ ગયા છે, જેમનું ખાલી નામ પણ બોલીએ તો પણ મનમાં શાંતિ થાય છે. મારે પણ આજે એક એવા જ સંતની વાત કરવી છે કે જેમને રાષ્ટ્રીય સંતનું બિરુદ મળેલ છે, જેમને ભક્તિની સાથે દેશની પણ સેવા કરેલી છે. એવા જ એક સૌરાષ્ટ્રના સંત કે જેમનો આશ્રમ ભાવનગર પાસે બગદાણા આવેલ છે, જેમને ફક્ત ભારતમાં જ નહીં પણ આખી દુનિયામાં લોકો જાણે છે અને જેમના લીધે બગદાણા એક ધામ બની ગયું છે, જ્યાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો પોતાની આસ્થા શ્રદ્ધા લઈને આવે છે. બાપા બજરંગ બધાના દુખડા મટાડે છે, જેમને લોકો બાપા સીતારામના હુલામણા નામ તરીકે ઓળખાય છે. તો જો સામે દેખાય છે મિત્રો મંદિર, તો પ્રેમથી બોલો બાપા સીતારામ અને અંત સુધી વિડીયોને નિહાળજો, લાઈક કરજો, સાથી મિત્રોને શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં લખજો બાપા સીતારામ.
તો મિત્રો બાપા સીતારામ, હું અત્યારે બગદાણા આવ્યો છું. મુખ્ય દ્વારના હું તમને દર્શન કરાવી રહ્યો છું બજરંગદાસ બાપાના. બાપા સીતારામ. મિત્રો આજે પૂનમ છે, તો આજે ટ્રાફિક હું તમને બતાવી રહ્યો છું. ભાવિ ભક્તો બાપાના દર્શન કરવા આવે છે બધા. આપ જોઈ પણ રહ્યા છો વિડીયોના માધ્યમથી. તો ધજાના દર્શન કરી
ગેટની અંદર એન્ટ્રી કરી એ પહેલાં મિત્રો સીધા કાળભૈરવ દાદાના દર્શન થાય છે અને આપ દર્શન પણ કરી રહ્યા છો કાળભૈરવ દાદાને. અને મિત્રો ડાબી બાજુ ભગવતી માં રાજરાજેશ્વરી એવા અન્નપૂર્ણા માતાના દર્શન હું અને તમે કરી પણ રહ્યા છીએ. માતાજી ભોળાનાથને અન્ન આપે છે, અન્નપૂર્ણા માની મૂર્તિ છે. જય મા અન્નપૂર્ણા. અને આ આરસનું આખું મંદિર છે બે માળનું. મિત્રો પહેલા માળે સંત શ્રી બજરંગદાસ બાપાની મૂર્તિ છે અને બીજા માળે રામ દરબાર છે. તો આપણે વિડીયોમાં દર્શન કરશું બજરંગદાસ બાપાની મૂર્તિના અને રામચંદ્ર ભગવાનની મૂર્તિના. જય સિયારામ.
ચોસઠ સત્તર નંબરના એ સાઈડમાં.
બાપા સીતારામ.
બાપા સીતારામ. મિત્રો, બાપા જે જગ્યાએ બેસતા એ આ ગાદી મંદિર કહેવાય છે. આ જગ્યાને હું અને તમે દર્શન પણ કરી રહ્યા છે. તો પ્રેમથી બોલો બાપા સીતારામ. ગાદી મંદિર એટલે કે જૂની મઢુલી બાપાની. અને આ મિત્રો ધ્યાન મંદિર. લોકો મિત્રો અહીંયા ધ્યાનમાં બેસે છે અને બાપાનું સ્મરણ કરે છે. બાપા સીતારામ, બાપા સીતારામ. મૂર્તિ મંદિરના દર્શન કરવા જઈ રહ્યો છું અને અત્યારે બાર વાગ્યાની આરતી પૂરી થઈ અને લોકો બાપાના સ્મરણમાં બેઠા છે. આપ જોઈ પણ રહ્યા છો વિડીયોની અંદર. અને દેવિકાબેન પણ અમારે ખૂબ આનંદમાં છે. પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાના દર્શન કરી રહી છે દેવિકા અમારે, આપ જોઈ પણ રહ્યા છો. તો મિત્રો પ્રેમથી બોલો બાપા સીતારામ. અને હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો બાપાના દર્શન કરી રહ્યા છે. અને મિત્રો હું પણ બાપાના દર્શન કરી રહ્યો છું, આપ જોઈ પણ રહ્યા છો. બોલો બજરંગદાસ બાપાની જય. ટૂંકી પેરે પોતડીને બાવાજીના અડધા ઉઘાડા અંગ રૂપાવટીમાં શામળાને બગદાણે બજરંગદાસ. તો પ્રેમથી બોલો બાપા સીતારામ. અને મિત્રો આ આરસનું આખું મંદિર છે અને આ ઉપરથી અમે નીચેનું હું તમને દ્રશ્ય બતાવી રહ્યો છું અને આરતી પૂરીથી રામચંદ્ર ભગવાનના હું દર્શન કરી રહ્યો છું. તો પ્રેમથી બોલો રામચંદ્ર ભગવાનની જય. અને ભોજનશાળા તરફ આપણે જાશું. ભોજનશાળા, બાપા સીતારામ.
ગુરુ આશ્રમ બગદાણા. બાપા સીતારામભાઈ. મિત્રો આપ જોઈ પણ રહ્યા છો, જો આ ભાતનો સાવણો છે. ગુરુ આશ્રમ બગદાણા. આ ભાઈઓ બધા સેવા કરી રહ્યા. દાદા બાપા સીતારામ. તો મિત્રો આ શાક છે. આ ભાઈ જો બાપા સીતારામભાઈ, આપ જોઈ પણ રહ્યા છો. મિત્રો આ લાડવાની ચોકી છે, આપ જોઈ પણ રહ્યા છો. બાપા સીતારામ, બાપા સીતારામભાઈ. આ ડાળનો ટોપ છે મિત્રો, આપ જોઈ પણ રહ્યા છો. ગુરુ આશ્રમ બગદાણા હજારો માણસો જમી શકે એવો ડાળનો ટોપ છે. વીસ હજાર માણસનો ટોપ છે. બાપા સીતારામ, બાપા સીતારામ ભાઈ. મિત્રો આ વીસ હજાર માણસની રસોઈ થાય એવો ટોપ છે. જો શાક અને ભાત બે બને છે. બાપા સીતારામ ભાઈ, બાપા સીતારામ. બોલે બજરંગદાસ બાપાની જય. જય જય
મિત્રો, આ ગુરુ આશ્રમ બગદાણા રસોડું છે, આપ જોઈ પણ રહ્યા છો. તો મોહનથાળની ચોકી, મોહનથાળ બની પણ રહ્યો છે. બાપા સીતારામ દાદા, બાપા સીતારામ ભાઈ, બાપા સીતારામ. મજામાં? દર્શક મિત્રો, હું બગદાણા આવ્યો છું. આ રસોડું છે. આગળ વિડીયોમાં મેં તમને બતાવ્યું એમ કે વીસ હજાર માણસના ટોપ રસોડામાં જોઈ. બાપા સીતારામ બની રહી છે. બાપા સીતારામ ભાઈ, ગુરુ આશ્રમ બગદાણા. સીતારામ. મિત્રો, બાપા સીતારામ. હું આવ્યો છું બગદાણા બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. ભાઈને મળી. બાપા સીતારામ ભાઈ, કેમ છે તબિયત? મિત્રો, આ ગુરુ આશ્રમ બજરંગદાસ બાપાના આશ્રમના સેવક છે. હું તમને આગળ વિડીયોમાં બતાવું, જોવો. બાપા સીતારામ. બોલીએ બજરંગદાસ બાપાની. સંત ભૂમિ સૌરાષ્ટ્રની અને એમાં રૂડા બગદાણા ગામ, બાપા બજરંગદાસ બિરાજતાને રટતા સીતારામ. મિત્રો, સીતારામ નામનું ભજન આપ અત્યારે જોઈ પણ રહ્યા છો. મિત્રો, હજારોની સંખ્યામાં લોકો પ્રસાદ પણ લઈ રહ્યા છે અને એક સાથે અને એક જ પંગતમાં પ્રસાદ લઈ રહ્યા છે. તો પ્રેમથી બોલો બાપા સીતારામ, બાપા સીતારામ. બાપાનો ઇતિહાસ કંઈક આ રીતે છે, લોકો પાસે જાણ્યું. ઈસવીસન ઓગણીસો છે ચોક્કસ તારીખની માહિતી નથી, નું વર્ષ હતું. ભાવનગરના અગેવાડા ગામમાં હીરાદાસજી અને શિવકુંવરબા નામે રામાનંદી કુટુંબ રહેતું. શિવકુંવરબા સગર્ભ હતા ત્યારે તેઓ પિયર જતા હતા અને રસ્તામાં તેમને પ્રસવની પીડા ઉપડી. ત્યાં બાજુ જ ઝાંઝરિયા હનુમાનજી મહારાજનું મંદિર હતું. આજુબાજુ બહેનો એમને લઈને મંદિરની ઝૂંપડીમાં લઈ ગયા અને મંદિરમાં હનુમાનજીની આરતીના ઝાલર રણઝણવા માંડ્યા અને એવા શુભ દીવે એક બાળકનો જન્મ થયો. તો પ્રેમથી બોલો બાપા સીતારામ. અને રામાનંદ સાધુ હોવાના કારણે નામ રાખ્યું ભક્તિરામ. નાનપણથી જ ભક્તિરામના મનમાં માતા પિતાના સંસ્કાર હતા. ખરેખર તેમના નામ પ્રમાણે જ ગુણ પણ હતા. એક સવારે ભક્તિરામ મોડે સુધી સૂઈ રહ્યા તો પિતા હીરદાસ અને માતા શિવકુંવરબાઈ આવીને જગાડ્યાને જુએ છે તો એમની બાજુમાં જાણે એમનો દોસ્ત હોય એમ એક સાપ પણ હતો. પછી એમને થયું કે જરૂર ભક્તિરામ શેષ નારાયણના અવતાર હોવો જોઈએ. ભક્તિરામને ભક્તિની એવી તો માયા લાગી ગઈ હતી કે તેઓ બે ધોરણ સુધી જ ભણ્યા હતા અને અગિયાર વર્ષની ઉંમરે તેઓ ખાખીની જમાતમાં કે જેમના ગુરુ હતા સીતારામ બાપુ અને તેમની પાસે દીક્ષા લઈને સમાધિમાં લીન થઈ ગયા. અને પરમ તત્વ અને યોગ સિદ્ધિનો સાક્ષાત્કાર થયો. ત્યારે ગુરુ પાસે દીક્ષા આપવા ગયા. ગુરુ સીતારામ ભક્તિરામને ઓળખી ગયા અને કહ્યું કે ખરા ગુરુ તો તમે છો, એટલે મારે તમને આપવાનું હોય. ત્યારે ભક્તિરામ બોલ્યા કે ખરેખર જો તમને મને કંઈક આપવા ઈચ્છતા હોય તો એવું કંઈક આપો કે મારા રૂવે રૂવે રામનું રટન ચાલુ જ રહે. ત્યારેથી સીતારામજીએ એમને નવું નામ આપ્યું બજરંગી અને કહ્યું કે જાઓ બજરંગી, હવે તમે દુનિયામાં ભ્રમણ કરો અને દીન દુખિયાની સેવા કરો અને તમે આખા જગતમાં બજરંગદાસ તરીકે ઓળખાશો. ભક્તિરામ આખા જગતમાં બાપા બજરંગદાસ અને બાપા સીતારામના નામથી ઓળખવા લાગ્યા. બાપા ઓગણીસો એકતાલીસમાં બગદાણા આવ્યા. ઓગણીસો એકાવનમાં આશ્રમની સ્થાપના કરી. ઓગણીસો ઓગણપચાસમાં અંગક્ષેત્ર ચાલુ કર્યું. ઓગણીસો સાઠમાં ભૂદાન હવન કર્યો. ઓગણીસો બાસઠમાં આશ્રમની હરાજી કરાવીને ભારત અને ચીનના યુદ્ધ વખતે લશ્કરને મદદ કરી. ઓગણીસો પાસઠમાં ફરીથી આશ્રમની હરાજી કરાવીને ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વખતે લશ્કરને મદદ કરી. ઓગણીસો એકોતેરમાં પણ આશ્રમની હરાજી કરાવીને ભારત અને પાકિસ્તાનના યુદ્ધ વખતે લશ્કરને મદદ કરી. બાપા સીતા. આમ ભારતના ઇતિહાસમાં એક સેવાભાવી અને રાષ્ટ્રીય સંત એવા બાપા બજરંગદાસ સૌને રોતા મૂકીને પૌષ વદ ચોથના દિવસે દેવલોક થઈ ગયા અને બાપાની મઢોલી બાપા વગર સૂની થઈ ગઈ. અને એ દિવસે તો આખો બગદાણા ગામ, બગડ નદી, વનની વનરાઈ પણ શાંત થઈ ગઈ હતી. પશુ પક્ષીઓ એ પણ પોતાનો કિલોલ છોડી દીધો હતો. બગદાણા ધામ ધીરે ધીરે પ્રખ્યાત થતું જાય છે. ભક્તો માનતા લઈને જાય છે અને ખરેખર બાપા પણ ભક્તોની માનતા પૂરી કરે છે. અને હું તો કહું છું કે એક વખત બગદાણા જાજો, તમારો ભવનો ફેરો પણ પલટાઈ જશે. બાપા સીતારામ. મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો અને લાઈક કરવાનો ભૂલતા નહીં. પ્રેમથી બોલો બાપા સીતારામ, જય સિયારામ, જય દાન મહારાજ.